પ્રેમ ગલી અતિ સોકરી તામે દો ન સબાય, જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે તો મેં નહીં. પ્રેમ ગલી અતિ સાંકરી તામે દો ના સમાય. બેનો હમાય ભેગા. હું ને તું બે ના રોય. પ્રેમની પરિભાષા અને જ્ઞાનીની પરિભાષા એક જ છે, બે નથી.
તમે આવી ગયા
આજે જે નિમિત્તે આ જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું છે, અમારા
શેઠ કેટલું કર્યું જો.
જગદીશ બાપા છે, પછી અશોકરામ છે, એમનો પરિવાર છે. મને એક ભાઈએ કહ્યું કે તમે ગુરુ કર્યા પછી શું થયું? પ્રશ્ન તો કર્યો, તમને લાભ થયો તો મને થાય નહીં. મને કે તમને જ્ઞાન થયું? મેં કે ના, મને જ્ઞાન નહીં થયું. બાબુરામ જતા રહ્યા,
હા, ઉઠ્યા. શું શું ઓભળે?
ખબર કશું.
આ બેઠા
મેં કીધું મને જ્ઞાન નહીં થયું. કારણ કે શું થયું? મને કે જન્મ મરણ મટી ગયું. મેં કે ના, ભલે અમારે ભગવાનજીને મટી ગયું હતી કોણ ખબર. વાતો થોડી ઊંધી લાગશે પણ વાત સાચી એ જ છે.
હોય તો
તમારો મોક્ષ થયો? મેં કીધું ના, મારો મોક્ષ ના થાય.
જરૂર જ નહીં,
મોક્ષ એ નહીં થયો? કે ના.
જરૂર જ નહીં,
તાર ગુરુ કા કરાય કે એ જ ખબર નહીં.
ખબર નહીં.
સ્વામી વિવેકાનંદને એક ભાઈએ પ્રશ્ન કર્યો કે આ જ્ઞાન થયા પછી અજ્ઞાન તો જાય છે?
તું ચો,
પ્રશ્ન તો કર્યો ને.
તું ચો.
એટલે સ્વામી વિવેકાનંદ કે એ મને ખબર નહીં ચો જોઈએ. તો ચો જોઈએ નક્કી કરવા તો અજ્ઞાને નક્કી કરવું પડે કે કરવું પડે કે ના કરવું?
સતગુરુ તે બાબા
ભગવાનજી તારે આપણા તારે હાલો એનો જ ગાયો છે, જે નહીં એનું, જે નહીં એનું ગાયું છે અત્યાર સુધી.
એનું જ ગવાય ને તાર, બીજું શું? પેલા ચો ગવાય?
મુલ્લા નસરુદ્દીન હતા, તે નીચે જતા હતા, મસ્જિદ હતી ને નીચે થઈને જતા હતા અને ઉપર મૌલવી ઉપર બોંગ પુકારતા હતા અને પગ લપસી ગયો એટલે મૌલવી એ મુલ્લાના ઉપર પડ્યા. કોના? મુલ્લા. હવે પેલા પડ્યા ને તે મુલ્લા નસરુદ્દીન ભાગી ગયા, પડ્યો પેલો ના ભાગી ગયા. એટલે મુલ્લા નસરુદ્દીન કે હવે મને કરમ ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો કે પડે ને હું ભાગી જાઉં. જો મુક્તાનંદ છે અમારે, હજી પરવા વાળું આપવાનું છો આવશે.
દાવા દ્યો કે.
જ્ઞાનીઓ, આ તો જ્ઞાન માર્ગ થોડો વિચારનો છે. પછી મેં અંદર તમારે અંદર સર્ચ કરવાનું, અંદર વિચાર કરો, વિચાર કરો ને એક સ્ટેજ એવું આવશે ને તો વિચારે ભાગી જશે, એવું સ્ટેજ આવશે. હવે વિચારે શું કરવું આખો દાડો? ભગવાનજી વિચારે કરું કરવો મારે તો. એમને કોઈ કહેતો હતો કે વિચાર કરો, વિચાર કરો. હવે હું વિચાર કરવા કો વિચાર તમારા સુધી પોકે છે તે વિચાર કરવો નહીં પોકે, તો આમાં હું વિચારવાનું? હવે તો વિચારે ટૂંકો પડે છે, વિચારનો કોઈ જરૂર પડતી નહીં. શિયાળ હતો હર્ષદરામ, શિયાળ નીકળ્યું ને મારું બેટું પાણી હતું, ખાબોચિયું હતું, પાણીનું ખાબો, અને પાણી પીવા ગયું. ચંદ્રમાની પૂનમ ચંદ્રમાની રાત હતી ને મોય પાણી પીતું હતું. એટલે એના ઘરવાળાને કહ્યું શિયાળે કે હોભળો છો, ચંદ્રમાએ મારી મશ્કરી કરી. કોણ કે શિયાળ કે આ ચંદ્રમા કે હારો મશ્કરી કરી. અરે કે હું સમજે છે એના મનથી, ચંદ્રમા એના મનથી હું સમજે છે કે એને ખબર પાડી દઈએ. આખા જંગલનો પ્રાણી ભેગો કર્યો. સાહેબ બંધ કરું છે, આખા જંગલનો સાહેબ હાથી આયેલા, ભારે વસ્તુ ને હાથી તો, સિંહ આયા, વાઘ, વરુ, ચિત્તા, બધી જાતનો જાનવર ભેગો થયો. કે હું છે કે અમારા બૈરીની મશ્કરી કરી છે, ચંદ્રમાની દશા બગાડી નાખી છે, એને ખબર પાડી દઈશ. લાઈન કટાર ગોઠવાઈ ગયેલા સિંહાસન ઉપર બધા બેસી ગયેલા.
કે હવે ગમે તે કરીને આપણા ચંદ્રમાની પથારી ફેરવી છે. પેલા નેના નેના ઊભા થાય બાબુજી, જણાવે ને ઊભા થાય. તમે જોજો લડાઈ થાય ને, પેલું પાયદળ આવે. શું આવે?
પાય
પાયદળ આવે. કરમ ધર્મની વાતો કરે, પાયદળ કહેવાય. પછી બીજા નંબરનું આવે ને એ ઘોડાનું દળ આવે. કેવું આવે?
અશ્વદળ,
ઘોડા આવે.
અશ્વદળ
હા, અશ્વદળ. હા, શુદ્ધ ભાષામાં બોલ્યા તમે, અશ્વદળ આવ્યું. પછી છેલ્લે એ અશ્વદળ છે ને એ ઉપાસના વાળા.
ઉપાસના
હા, દોન ધારણા ને મારી હેલી ને આવું બધું આવે ને,
સમ સના
ગાવાનું આવે ને, ભક્તિ માધ્યમથી ઉપાસના માર્ગ.
નવતા
પછી છેલ્લે છેલ્લે હાથી ઉપર છત્રપતિ આવે. કોણ આવે? હા, નટુરો છેલ્લે આવે છત્રપતિ અને હાથી ઉપર આવે. એ છેલ્લે છે ને એ બધાથી ઊંચો છે. ભગવાન કે બધા જ છે મારી જોડે, વાંધો નહીં, પણ જ્ઞાની મમ દેહી, જ્ઞાની તો મારો આત્મા છે, અતિ પ્રિય છે મને, બધા પ્રિય તો છે પણ અતિ પ્રિય છે. એટલે આ ત્રણ માર્ગો છે. ત્રણ માર્ગના અધિકારી દરેક સભામાં હોય, કોઈ સભા એવી ના હોય કે બધા જ્ઞાની હોય. હા, બધી જાતના હોય. એટલે અમારે મિક્સિંગ કરવું પડે છે, કરવું પડે છે. પછી બધા જંગલના પ્રાણી ભેળા થઈ ગયા તો પછી પહેલા કોઈ બીજા હોય ને પાછા એમના કુટુંબવાળા, એ બધા પ્રાણી એક પછી એક ચંદ્રમાને પકડવા કૂદકો માર્યો ભાઈ બાબુરામ. હા, રીંછને માર્યો, ખાસા માર્યા કૂદકા, પછી થાકીને બેસી ગયું. તમે સમજી? પછી ચિત્તો આવ્યો, એને માર્યા. પછી વાઘે આવ્યો, એને માર્યા. પછી સિંહ આવ્યો, પેલો હાથી આવ્યો, હાથીએ વળી ઊંચી સૂંઢ કરીને ખાસા કૂદકા માર્યા. સમજ્યા? બધા પસરી પસરી થાકી ગયા. ચંદ્રમાના બાપનું કોઈ બગડ્યું? અને હવારે ભેટ લઈને બધા હોવના ઘેર જતા રહ્યા. પસરાઈ પસરાઈ,
પસડાઈ પસડાઈ ઘેર ગયા.
સમજ્યા ને? એમાં મારો નંબર હશે કદાચ, હશે લ્યો આવ્યો. પસરાઈ પસરાઈ સિંહ છેલ્લે આવ્યો કે હું તો વનનો રાજા. હા, એને તો ખાસા ઊંચા માર્યા ગુજખા. હવે થાકીને પછી બેસી ગયો કે આપણા કોમ છે કે વાણીમાં આવતું પસરી પસરી મરી ગયા બધા. તમારા સંતો કહે છે કો જે છે અસ્તિત્વ છે એમાં કોઈ ડખો નહીં, અસ્તિત્વમાં કોઈ ડખો અને માયા ખોળે જડતી નહીં, તો આ ડખો તો ઉભો થયો.
નથી.
મૂળે માયા નહીં સંતો, મૂળે વિનાશ વિચારે સબ જગ ભૂલો જ્ઞાન વિના ગુણ ચવાય સંતો. મૂળે માયા, માયા ખોળે જડતી નહીં, મન ખોળે જડતું નહીં, આત્મામાં કોઈ થતું નહીં. તો આ મોડ્યું છે હું આ ભગવાનજી.
ડખો શેનો?
અને આ કન રોગ કન લાગુ પડ્યો. હમણે મહારાજ કહેતા કે મનને લાગુ પડ્યો છે, પણ હું તો હવારોનું ખોળું છું, મન મન હાથમાં નહીં આવ્યું.
નથી આવતો.
72 વર્ષ થયો, મન નહીં જડ્યું મને. અને કોઈને જડત આવતા મેળવતા કહેજો, હાલ ના કહેતા, ખોળીને કહેજો, આજે કહેજો. હોભળેલું નહીં, તમારા અનુભવનું. હા, પેલું હોભળેલું હોય ને, સંતો બોલે છે. આ કહે છે ને, આ એ માયા છે. આ શબ્દ વાપરીએ છે, આ આ આ હું કે છે મન છે. તમારી વાત કરું છું, હોભળેલું. આ હોભળેલોની વાત કરું છું. હોભળી હોભળીને જે કહે છે કેમ એ શીશ પડે ને હડતાલ રે મારી હેલી. હવે શીશ પડી ગયો તો હડતાલ પડે સાહેબ, પડે પડે ને. સવા વગર કે છે કે પોચ પારક તો પહેલા મુવા. શું કે છે?
પોત પારે
પોચ પારક પહેલા મુવા. આ પોચ પારક છે, આ જ્ઞાનેન્દ્રિયને પારક કીધા છે.
પારે કીધા.
આ પટાઈ ગયો અને તમારા પટાય નહીં પટે, ગુરુ જ પટાવશે. અને હાથડીએ પડી હડતાલ. હવે કો આ પડ્યા છે એની મન હતું કે નતું? મન હતું કે નતું? આ પડ્યા પછી પડ્યું હોય તો ના પડ્યું તો નહીં.
ચોથી
પડ્યા પછી એમ કે મન છે તો પડ્યું નહીં.
સાચી વાત.
જો તમારું આવ્યું અનુભવનું કહો, ઉશીનું તો કદી બોલવાનું જ નહીં, કોઈના બાપનું નહીં બોલવાનું, પોતાના અનુભવની વાત કરો, સ્વ અનુભવ.
મારે શું થાય છે, ઘણી વખત બોધ કરીએ ને બોધ, તે સત્ય ઘટના કહો. પતિ પત્ની બે જણા, મેં કીધું મસ્તક આલવાનું છે, કનું લો બેમાંથી પહેલું? બૈરી કે ઓનું લ્યો. જોવું કેવું થાય છે પાછું હું વિચારું તો તાને બીજો મસ્તક આલે તમારું જ્ઞાન થાય. આ તો જેનું પડી ગયું છે એ પુરુષ ક્યાં છે કે તીન કાલ મેં જગત નહીં, એ ક્યાં છે? અનુભવની વાત છે, થોડી હોફળેલી વાત છે. અને એમાંથી પ્રસાર ના થો તો સુધી વાતો છે, તમારે ને જ્ઞાનને કોઈ લેવા દેવા નથી. કહો માથું પડ્યા છે મને જ્ઞાન થયું એવું રે? તને તમે એમ કહો છો ઘણી વાર એક વખત કે તમે મહારાજ બધાનું નામ બોલ્યા, મારું તો ના બોલ્યા. આપણે બે જોડી રહીએ છીએ, મારું નામ ના બોલ્યા. મેં કીધું બધામાં બેઠા છો એવો નામ બોલે છે કે હું બોલ્યો? નામ બોલે કે હું બોલ્યો? આટલી ખબર નહીં કે અમે આચાર્ય છીએ. સમજ્યા? સમજી ગયા. તમને બહુ કહેવું, તમારું બોલવાનું તો આવે છે તો બોલે છે. જે બોલે છે એ નિરાધાર છે, એને વેદોની ભાષામાં ચૈતન્ય કહે છે. એને કોઈનો આધાર નથી, સ્વયં છે, નહીં ઇન્દ્રિયોનો આધાર. અને જે બોલે છે ઇન્દ્રિયોનો અનુભવ નથી, ત્યાં ઇન્દ્રિયો નથી. અમરદાસ બાપુ, હા, એ જ્ઞાન ઇન્દ્રિયોનો વિષય બનતો જ નથી. જ્ઞાન એક હદ છે, જ્ઞાનની એક હદ છે. કબીર સાહેબ કે હદ ચલે સો માનવી, બેહદ ચલે સો સાધ, હદ બેહદ દોનું તજે તાકો મતો થા. હદ, આની હદ છે અને ક્ષેત્રજ્ઞ છે એની કોઈ હદ નથી. આટલા ફૂટનો કાળો ધોળો લોબો ટૂંકો એની કોઈ હદ છે? પણ કબીર કે એ પણ છોડી દે. હદ ચલે સો માનવી, બેહદ ચલે સો સાથ, હદ બેહદ દોનું તજે તાકો મતો થા. અમારા દેશમાં હદે નથી ને બે હદે નથી. ભગવાનજી ભગવાનજી એ આમ જ્યાં દેશ કીધો હમણાં જબર ગાયા, મેં તો યાદે નહીં રહેતું.
અમર દેશનો વાસી.
કેવો દેશ કીધો? અગમ દેશ.
નો વાસી.
ટાઢી રાત તો ગપ્પો મારે તો શું કરીએ હવે? ભણવું પડે ભેગા રહીએ. હું તો ખબરી ખબરી કંટાળીએ કોણ હું કેવું છે ને એવું સમજ્યા મને એ નહીં ખબર પડતી. તો વાત તો બધી અમારે જે કહેવું છે કઈ શકતા નહીં, ના કહેવાનું દે દે કરીએ. અમે વસ્તી આવ્યું છે, નહીં કહેવું એ કહેવાય જાય છે અને કહેવાનું છે રહી જાય છે. જેમ કે જે સહીમાં કહેવાનું આવતું નહીં, હરી ફરીને પછી અમારે કહેવું કે હું અજર અમર છું. હમણાં નથી કહેતા થાકીને કહે કે અમે અજર અમર છીએ, પણ તમે કને કહો છો? ઘણીવાર હું પ્રશ્ન કરું ઘણી વખત કે આ સુખ કને થાય છે, દુઃખ કને થાય છે, આનંદ કને થાય, આ બધું થાય છે કને, અજ્ઞાન કને થાય છે? વિચાર કરો. સાધક લેવલે વિચાર કરવો પડશે. આ મારે તો વિચાર કરવાનો આવતો જ નહીં. કોને થાય છે? તમારા બંધન કને લાગુ પડ્યું છે અને મોક્ષ કને જોઈએ છે?
જરૂર જ નહીં.
બહારથી કોઈ વસ્તુ મળતી નહીં, ખજાનો તમારા ભીતરમાં છે. ખજાનો ભીતરમાં છે, બહારથી હજી કોઈને કોઈ મળ્યું જ નહીં. પ્રેમ ગલી હતી સોકરી તામે દોન સબાય, જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે તો મેં નહીં. પ્રેમ ગલી હતી સાંકરી તામે દો ના સમાય, બેનો હમાય ભેગા. હું ને તું બે ના રોય. પ્રેમની પરિભાષા અને જ્ઞાનીની પરિભાષા એક જ છે, બે નથી. કોઈ દારો કોઈ વ્યક્તિ બીજાનો પ્રેમ કરી જ ના કરી શકે? હા, એને હારું લગાવવા કેવું પડે, હકીકતમાં કોઈ નહીં. આ તો આપણે સંપ્રદાય ભર્યા એટલે નમી જવું પડે, નકર હું અહીંથી કે આ ચોથી આયા કે કાપી નાખી છે અમારું. આ સ્વ અનુભવની વાતો છે.
પ્રેમ છે એ મટવાનો વિષય છે. જે ક્ષણે અહંકાર પડી જાય છે એ ક્ષણે શુદ્ધ પ્રેમ પ્રગટ થાય છે. અહંકાર વગર પ્રેમ હોઈ શકે જ નહીં સાહેબ. હું કહું અને ભગવાનજી કર્યું એ બધો પ્રેમ પ્રેમ નહીં, એ વેપારી લાઈન છે, વેપારી માઇન્ડ છે એ. અને ગુરુએ કહ્યું કે તું માથું આલ, હું તને ભગવાન આલું. શું કર્યું? કન્ડિશનિંગ છે. શું છે બીજું? કન્ડિશન છે. અને જ્યાં કન્ડિશન છે ત્યાં પ્રેમ નથી સાહેબ. પ્રેમમાં કન્ડિશન ના હોય પાછી. તમે મને જમાડો તો હું તમને જમાડું, આ તો થોડો પ્રેમ છે, આ તો વ્યવહાર કહેવાય. શું કહેવાય? પ્રેમની અંદર કોઈ અપેક્ષા ના હોય. કોઈ મને હારો કે ખોટો કે એનાથી કોઈ લેવા દેવા. ઝૂંપડી હતી નાની, ચોમાસાનો દિવસ, બે જણા સુઈ રહે એટલી જગ્યા હતી ઝૂંપડીમાં. હું ઘણી વાર દ્રષ્ટાંત કહું છું, શાંતિ રાખીને. પછી રાત્રે બે જણા સુઈ ગયા એટલી જ જગ્યા, બીજા બે જણા આયા. હા, ઝૂંપડાનું કટલું હતું ને ખખડાઈ ગયા, એટલે એનો ઘરવાળો શું કે, ખોલો કટલું કે. એમની ઘરવાળી કે આપણે બે સુઈ ગયા, કે એને ક્યાં સુવાડી ગયું, આપણે બેસીશું. શું કે? આપણે બેસીશું. કટલું ખોલ્યું, પછી બીજા બે આયા, એટલે ચાર બેસી જાઓ. થોડી વાર થઈ એટલે બીજા બે આયા કે હું શું કરીશું, આ તો બે તો આપણે બેઠા છીએ કે ચાર ઉભા રહીશું, બધા ભેગા થઈ શું કરીશું? પ્રેમ છે ને, ખોલો કટલું, પ્રેમ છે. શું છે? પ્રેમ. ખોલી નાખો. પછી મથીન ચાર જણા બધા ઉભા છે, ચાર છ જણા, બે હતા ચાર બીજા છ જણા ઉભા. અને ફરી પાછું કટલાનો અવાજ આવ્યો એટલે આમ કે એટલે ખોલો ખોલો, કે હવે ક્યાં? કે જે બહાર વાળાને અંદર લાવીશું ને આપણે બહાર જતા રહીશું. પ્રેમ છે. પ્રેમ સમર્પણ માગે છે, ત્યાગ માગે છે, મટવાનું બનવાનું નહીં. તમે તમારા ગુરુ આગળ કદી જો બનવા નીકળ્યા તો પ્રેમ નહીં, ચાલાકી છે અહંકારની. શું છે? ચાલાકી છે. અને અહંકારની ચાલાકી ગુરુ સિવાય કોઈ પકડી શકતો નથી. ક્યારે અહંકાર ક્યાં ચાલાકી કરે છે એ બહુ સમજવા જેવું છે, બહુ સૂક્ષ્મ ભેદ રેખા છે.
આપણને એવું લાગે શુદ્ધ પ્રેમની અંદર કોઈ બદલાની ભાવના ના હોય, શુદ્ધ પ્રેમની અંદર કોમ્પિટિશન ના હોય, શુદ્ધ પ્રેમની અંદર ભય ના હોય. આ ત્રણ મુદ્દા છે, ત્રિકોણ છે. આ તમને ડર લાગે છે નથી,
ખાલી પ્લેટ લો.
પ્રેમ નથી. ડર ગયા સો મર ગયા. આશાબેન, ડર ગયા સો મર ગયા. ભગવાનજી સમજી ગયા, ડર ગયા સો મર ગયા. એ ડર છે, ભય છે. પ્રેમ ને ભય ભેગા ના હોય. તમે જુઓ, જેટલી જેટલી મહાન હસ્તીઓ છે ને સાહેબ, એમને મૃત્યુનો ભય નથી. શું નથી? મૃત્યુનો ભય નથી. વધસ્તંભ લગાયા છે, ઈસુને ડર નથી. સોક્રેટીને ઝેર આપ્યું એને ડર નથી. અને મીરાને ઘણી કષ્ટી આપી છે, એને ડર નથી. મેરે તો ગિરધર ગોપાલ, મારે બીજું કાંઈ જોઈતું. અને હરીફ કરવો તો કોની હાથે હરીફાઈ કરવી મારે? કોની હાથે? તો હામો પક્ષ જ નથી. હામો પક્ષ હોય તો હરીફ કરો ને તમે, કોમ્પિટિશન કોની હાથે કરો? બીજો હોમો છે જ નહીં. જે વસ્તુ આપણે એક સંત કહે છે, કબીર સાહેબ બહુ સરસ કીધી, બે લીટીઓ મને બહુ યાદ રહી ગઈ છે. પાયા સોનર બાવળા, શું કહે છે? પાયા નરસો બાવળા, ખોયા સો નર મૂર્ખ. કોઈ કે ખોઈ નાખ્યું છે, ખોવાઈ ગયું છે ને એ મૂર્ખ છે. અને મને મળ્યું છે બાવળો છે. શું મળ્યું છે તમને? ખોયા સો પાયા સો નર બાવળા.